મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર લઈને આવી છે એક મોટી ખુશખબર. કોચિંગ સહાય યોજના અંતર્ગત હવે મળશે સરકાર તરફથી કોચિંગ માટે આર્થિક સહાય. ચાલો વિગતવાર જાણીએ કે તમે આ યોજના હેઠળ લાભ લઈ શકો. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉપયોગી યોજના વિશે વાત કરવાના છીએ, જે ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. આ યોજનાનું નામ છે કોચિંગ સહાય યોજના. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ યોજના શું છે, તેનાથી કોને ફાયદો થશે, તમે કેવી રીતે યોજનાનો લાભ લઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, કોચિંગ સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક અદ્ભુત પહેલ છે. આ યોજના હેઠળ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ છે કે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ પણ સારા કોચિંગમાં જોડાઈ શકે અને પોતાના સપના પૂરા કરી શકે. તો યોજનાના ફાયદા જોઈએ તો આ યોજનાથી તમને શું ફાયદો થશે? નાણાકીય સહાય. સરકાર તમને કોચિંગ ફી માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડશે. સારી તૈયારી. આર્થિક મુશ્કેલી વગર તમે શ્રેષ્ઠ કોચિંગ ક્લાસમાં જોડાઈ શકો છો. અને સમાન તક. બધા વિદ્યાર્થીઓને સમાન તક મળે તે સુનિશ્ચિત થાય છે. યોજનાની પાત્રતા જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે નીચે મુજબની પાત્રતા જરૂરી છે. તો હવે શૈક્ષણિક લાયકાત. અરજદાર સ્નાતક, ગ્રેજ્યુએટ હોવો જોઈએ અને છેલ્લી પરીક્ષામાં ઓછામાં ઓછા પચાસ માર્ક હોવા જોઈએ. તો જાતિ. અરજદાર એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીનો હોવો જોઈએ. આવક મર્યાદા. કુટુંબની વાર્ષિક આવક સાડા ચાર લાખ રૂપિયાથી વધુ હોવી જોઈએ નહીં. વય મર્યાદા. અરજદારની ઉંમર વીસથી અઠ્યાવીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો લાભ લઈ શકે છે. અને UPSC, GPSC, SSC, banking, railway જેવી પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આ યોજના છે. હવે જરૂરી દસ્તાવેજ જોઈએ, ડોક્યુમેન્ટ. તો અરજી કરતી વખતે તમારી પાસે આ દસ્તાવેજો હોવા જોઈએ: આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, શૈક્ષણિક માર્કશીટ અને ડિગ્રી, રહેઠાણનો પુરાવો, બેંક પાસબુકની નકલ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. અરજી પ્રક્રિયા જોઈએ તો અરજી કેવી રીતે કરવી? અરજી કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. તમે આ રીતે અરજી કરી શકો છો. સૌપ્રથમ તમારે સમાજ કલ્યાણ વિભાગની સત્તાવાર વેબસાઇટ પર જવાનું છે. વેબસાઇટ પર કોચિંગ સહાય યોજનાનો વિકલ્પ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી તમારી વિગતો ભરો અને યુઝર આઈડી અને પાસવર્ડ બનાવો. લોગિન કરો અને અરજી ફોર્મ ખોલો. ફોર્મમાં પૂછવામાં આવેલી બધી માહિતી ધ્યાનપૂર્વક ભરો. જરૂરી દસ્તાવેજ સ્કેન કરીને અપલોડ કરો.
અને છેલ્લે ફોર્મ સબમિટ કરો અને તેની પ્રિન્ટ આઉટ લઈ લો. હવે આ યોજનાની આપણે મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો અરજી શરૂ થવાની તારીખ છે ચાર નવ બે હજાર પચીસ અને છેલ્લી તારીખ, લાસ્ટ ડેટ છે ચાર દસ બે હજાર પચીસ. જરૂરી દસ્તાવેજો જિલ્લા કચેરીએ જમા કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ દસ બે હજાર પચીસ. તો મિત્રો, આ હતી કોચિંગ સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી. મને આશા છે કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય.